જેમની અત્યારે બ્યાસી વર્ષની ઉંમર છે, એટલે બ્યાસી વર્ષની ઉંમરના જેમને રાષ્ટ્રીય એવોર્ડ પણ મળેલો છે, એવા નારાયણભાઈ જોશી, જેની આંખ નીચે સિત્તેરથી એંસી વર્ષનો કચ્છનો ઇતિહાસ એમની આંખની અંદર છે ને એમની આંખે કચ્છનો ઇતિહાસ બહુ જોયો છે, એને માણ્યો છે ને એમાંથી એમને હરિહર સંપ્રદાયના સંતોના જીવનનું જે હમણાં આપને જે એક એને વાણી દ્વારા છબી દર્શન કરાયું, એટલે એનાથી આપણી કચ્છની અઢારે વર્ણને ખૂબ મોટી દિશા હરિહર સંપ્રદાય કચ્છ માટે શું હતું, શું છે ને આવતા સમયમાં શું રહેવાનું છે એ બહુ સરસ નારાયણભાઈએ ટૂંકમાં જણાવ્યું. એટલે સમસ્ત હિન્દુ સમાજને આ વિચારો ગ્રહણ કરવાના, સાંભળી મનન મંથન કરી અને વાંઢાય હરિહર સંપ્રદાય, મંજલ હરિહર સંપ્રદાય, હમલા હરિહર સંપ્રદાય, આજે હરિહર સંપ્રદાયના સંતો આગળ શું કામ કરી ગયા છે એ વિચારો ખૂબ સારો અને સરસ આપ્યો. એટલે નારાયણભાઈ જોશીને હરિહર સંપ્રદાય ખૂબ હૃદયથી સ્વીકારે છે. અને હું તો ઓધવરામજી મહારાજ, ઈશ્વરરામજી મહારાજ, મૈયાજી, બાબા દેવા સાહેબ, આ સમસ્ત મહાપુરુષોને પ્રાર્થના કરી અને એવી પ્રાર્થના કરું કે આ નારાયણભાઈ જોશીનું શરીર અત્યારે નિરોગી છે, એ વિશેષ નિરોગી મળે રહે અને સમાજને આવી દિશાઓ સમસ્ત હિન્દુ સમાજને આપતા રહે એવા જ હૃદયની પ્રાર્થના. બોલો સનાતન
ધર્મ કી જય.
કચ્છના લોકોના હૃદયમાં માનનીય સ્થાન મેળવનાર એક પરંપરા છે. એમાં જે સંતો થયા એમણે સમાજને ઉપદેશ તો આપ્યો, પણ ઉપદેશ કર્મ દ્વારા ઉપદેશ આપ્યો. શું કરવું જોઈએ એ સંતોએ પોતે કરીને બતાવ્યું. મંજલમાં એક આશ્રમ, મૈયાજી એમના સર્વે સર્વા સ્થાપક, એ મૈયાજી માતાજી રાષ્ટ્રપ્રેમી, અતિ રાષ્ટ્રપ્રેમી હતા. અને મૈયાજી માતાજી મહાત્મા ગાંધીજી સાથેનો એમની મુલાકાત થયેલી. મહાત્મા ગાંધી એમના એમને ખૂબ માન આપેલું અને એ મૈયાજી પોતાની બહેનોને લઈને જ્યાંથી ગાંધીજીના કચ્છ પ્રવાસ દરમિયાન રસ્તો હતો ત્યાં ઊભા રહેલા અને ગાંધીજીની એમના ઉપર નજર પડી, ગાંધીજી થોભ્યા અને મૈયાજીને મળ્યા. અને આપણા આશ્રમો છે એમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાની સ્વાતંત્ર્ય દિને એમણે પોતાના હસ્તે મંજલમાં શરૂઆત કરેલી. આ આશ્રમની અંદર અનેક સંતો, જે કંઈ સંતો થયા એ સંતો એટલા બધા પ્રભાવશાળી થયા કે એમણે કચ્છને ખૂબ આપ્યો.
ધર્મની અંદર એનું અનુસરણ કરવાનું એમણે માર્ગદર્શન આપ્યું. પછી વડીલોને માન આપવાનું, રાષ્ટ્રીય ભાવનાનું, એ જે બધા જે મૂળ સંસ્કારો છે, બેઝિક સંસ્કારો છે, એ સંસ્કારો આ સંપ્રદાય દ્વારા સમાજને મળ્યા. એમના જે સંતો છે એ માત્ર માળા ફેરવવી અથવા જપ તપ કરવો અથવા કઠિન તપ કરવું એ તો ખરું હતું જ એમના પાસે, પણ એમની જે મુખ્ય ભાવના હતી એ સમાજને યોગ્ય દોરવણી આપવાની હતી અને એ દોરવણી એમની સફળ થઈ આપણે જોઈ રહ્યા છીએ.
હમ બરાબર.
માત્ર પાટીદાર વર્ગ પૂરતી વાત નથી, આખું કચ્છ, એમાં ભાનુશાલી હોય, બ્રાહ્મણ હોય, લોહાણા હોય, જે કંઈ હોય તે, એ આખો કચ્છ એને એમને માને છે.
હમ. બધી બધી કઈ.
દાખલા તરીકે વાલદાસજી મહારાજ એમના પરંપરામાં થયા તો વાલદાસજી મહારાજ ગ્રેજ્યુએટ હતા, ખૂબ ભણેલા હતા અને આ પરંપરામાં આવ્યા. ઈશ્વરરામજી ઓધવરામજીની વાતો કરીએ તો તો ખૂટે એમ નથી.
હા.
એમનો તો કચ્છ ઉપર અસાધારણ પ્રેમ, અસાધારણ ભાવના અને અસાધારણ આશીર્વાદ રહ્યા.
અસર.
મને તો આ પરંપરા છે ને એ ખૂબ ગમે અને હું અવારનવાર મોહનદાસજીને, એમના ગુરુજીને મળવા વાંઢાય સુધી જાઉં પણ ખરો. એ પણ મારે ઘેર ઘણી વખત પધાર્યા છે. તો મને ખૂબ આનંદ થયો આપને મળીને મોહનદાસજી, અને વંદન કરું છું.
આ.